સર્વ શિક્ષા અભિયાન, સૌ ભણે સૌ આગળ વધે, ખૂબ સરસ યોજના. પરંતુ જ્યારે શિક્ષક જ પોતાના ભવિષ્ય માટે બાળકોના ભવિષ્યને અંધકારમય બનાવી પોતે વિદેશ જતા રહેશે તો કેવી રીતે સંકલ્પ પૂરો થશે? એવી જ એક ઘટના પાદરા તાલુકાના લકડીકુઈ, ધોરીવગા, ટેમ્બીપુરા, સોખડા રાઘુમાં સામે આવી છે. અહીંના ચાર શિક્ષકો પોતે વિદેશ જતા રહ્યા છે અને તેઓના બાળકો હાલ અત્યારે આ ગ્રામ્ય વિસ્તારોમાં પોતાના વિષયના જ્ઞાનને લઈને ક્યાંક ને ક્યાંક વલખા મારી રહ્યા છે. જોવું રહ્યું સરકાર આની ઉપર શું એક્શન લે છે. સર્વ શિક્ષા અભિયાન, સૌ ભણે સૌ આગળ વધે, રાજ્ય સરકારની અતિ ઉત્તમ બાળકોની યોજના. પરંતુ જો શિક્ષક જ પોતાની જવાબદારીમાંથી છટકી પોતે પોતાની ફરજ ચૂક રાખી વિદેશ જતા રહેશે તો બાળકોને ભણાવશે કોણ, આગળ વધારશે કોણ? એવી જ એક ઘટના પાદરા તાલુકાના લકડીકુઈ પ્રાથમિક શાળા, ધોરીવગા પ્રાથમિક શાળા, ટીંબીપુરા પ્રાથમિક શાળા અને સોખડા રાઘુ પ્રાથમિક શાળાના શિક્ષકો 2019થી અલગ અલગ સમયે વિદેશ જતા રહ્યા છે અને હાલ સુધી પરત આવ્યા નથી. જે દરમિયાન તેઓના વિષયના અભ્યાસક્રમને લઈને બાળકોને ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં શિક્ષકો બિન અધિકૃત ગેરહાજર રહેતા બાળકોના ભવિષ્ય સામે એક યક્ષ પ્રશ્ન ઊભો થયો છે. હવે આટલા વર્ષો બાદ સરકાર શું પગલાં લે છે એ જોવું રહ્યું.
હેલો, પટેલ વૈશાલીબેન કિરીટભાઈ અમારી શાળામાં ભણાવતા હતા. તેઓ જૂન 2019થી બિન અધિકૃત રીતે ગેરહાજર રહેલ છે. તેઓનો વિષય, તેઓ ગુજરાતી અને અંગ્રેજી વિષય ભણાવતા હતા, પણ તેઓની જગ્યાએ મારા ભાષા શિક્ષક હિનાબેન અને હું પોતે આચાર્ય ભણાવું છું. તેઓનો અત્રેની શાળામાંથી પગાર બિલ આકારેલ નથી.
ચોકડી પ્રાથમિક શાળા નરસિંહપુરા. મારી શાળામાંથી ધોરણ 6થી 8માં સામાજિક વિજ્ઞાન વિષય ભણાવતા શિક્ષક શ્રી ઇન્દ્રજીતસિંહ ચંદનસિંહ સિસોદિયા તારીખ 13/6/2022થી 8/9/2022 સુધીની 88 દિવસની વિદેશ પ્રવાસની મંજૂરીની રજા મેળવીને વિદેશ પ્રવાસ ગયેલ છે. જેઓને તારીખ 9/9/2022ના રોજ જિલ્લા પંચાયત સમક્ષ હાજર થવાનું હતું, પરંતુ આજ દિન સુધી તેઓ હાજર થયેલ નથી, જેને પરિણામે બાળકોના શિક્ષણ પર ઘણી માઠી અસર થઈ રહેલ છે. આ સમયગાળા દરમિયાનનો અમે પગાર આકારેલ નથી અને ઓનલાઈન હાજરીમાં તેઓને એબસન્ટ એટલે કે ગેરહાજર બતાવેલ છે અને આ અંગેની જાણ અવારનવાર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પાદરાને કરેલ છે. એ ઉપરાંત અમારી શાળામાં ધોરણ 1થી 5માં પણ જિલ્લા વિભાજનથી એક શિક્ષકે સ્થળ પસંદ કરેલ છે, પણ ત્યાં છોટાઉદેપુરમાં પણ મહેકમ ન હોવાને કારણે તેઓ છૂટા થઈ શક્યા નથી. એટલે હાલ અમારી શાળામાં બે શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે, જેની શિક્ષણ પર ઘણી માઠી અસર થઈ રહેલ છે.
નમસ્કાર, હું આચાર્ય ટીંબીપુરા પ્રાથમિક શાળા 2014થી ફરજ બજાવી રહ્યો છું. અમારી શાળામાં 2021માં એક બેન જાગૃતિબેન મેવાડા કરીને જુનાગઢ જિલ્લામાંથી અરસપરસ બદલીમાં અમારી શાળામાં આવ્યા હતા. તેઓ 25 તારીખના રોજ શાળામાં હાજર થયા, ત્યારબાદ શનિવારના રોજ આવ્યા, બીજે દિવસે રવિવારના રોજ રજા હતી. ત્યારબાદ 28 તારીખથી તેઓ અમારી જાણ વગર તે રજા પર ઉતરી ગયા. તેઓના રજા પર ઉતર્યાના બીજા 2-3 દિવસમાં એમને લેખિતમાં અમને જાણ કરી હતી કે ભાઈ, મારે લાંબી રજા પર ઉતરવું છે. ત્યારબાદ 90 દિવસ પછી પણ તેઓ જિલ્લામાં પણ હાજર ન રહ્યા કે અમને જાણ કરી, અને આ બેન સતત છેલ્લા 3.5 વર્ષથી ગેરહાજર છે. એમના તરફથી કોઈપણ પ્રકારની માહિતી આપવા અમને મળવામાં આવી નથી. બેન તરફથી જે કંઈ ડોક્યુમેન્ટ અમને પ્રોવાઈડ કરેલા છે તે બધા જ ડોક્યુમેન્ટ શાળાના ફોરવર્ડિંગ લેટર સાથે તાલુકામાં એને પહોંચતા કરી દેવામાં આવ્યા છે. શાળાના આચાર્યશ્રી દ્વારા તાલુકામાં વખતો વખત એમની માહિતી આપણે તાલુકાને પૂરી પાડેલી છે. બેન જ્યારથી હાજર થયા ત્યારથી માંડીને આજ દિન સુધી બેનનો એક પણ મહિનાનો પગાર આકારવામાં આવેલ નથી. તે અત્રેના રેકોર્ડ પરથી આપણે ખાતરી કરી જણાવવામાં આવે છે. એ બેન પહેલા દિવસથી રજા પર છે, માટે એમનો પગાર આકારવાનો નથી. એ નિયમ પ્રમાણે એ બેનનો પગાર પણ આકારેલ નથી.